તો વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરમાં અરવિંદ મિલના કામદારોનો વિરોધ કે જ્યાં પગાર બાબતે કામદારો ગાંધીનગર ખાતે એકત્રિત થયા. ત્યારે ઉદ્યોગ ભવન ખાતે જ મોટી સંખ્યામાં કામદારો એકત્રિત થયા, જ્યાં મહિપતસિંહ ચૌહાણની આગેવાનીમાં લેબર કમિશનરને રજૂઆત કરવામાં આવી. ઓગણીસો સાડત્રીસ ફરિયાદો લેખિતમાં કમિશનરને આપવામાં આવી છે, ત્યારે માંગણી નહીં સંતોષાય તો સચિવાલયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી.
શું માંગ હતી? તમે મળ્યા છો, શું રજૂઆત કરીને શું જવાબ મળ્યો?
ગાંધીનગરની અંદર આવેલી આ કંપની જ્યાં દસ હજારથી વધારે કામદારો નોકરી કરે છે, પચીસ પચીસ વર્ષથી નોકરી કરે છે, પણ પગાર જોવા જાય તો કોન્ટ્રાક્ટ બેઝના જે કામદારો છે, જે મિનિમમ બેઝિસ છે એના કરતાં પણ ઓછો છે. સો ખુલ્લેઆમ શોષણ ગાંધીનગરની અંદર થતું હોય તો એક શરમજનક ઘટના કહેવાય. અને દસ હજાર જેટલા કામદારોના હક માટે એ લોકો અત્યારે બે ત્રણ હજાર લોકો આવ્યા છે, પણ જો એમની માંગણી સંતોષવામાં નહીં આવે, માંગણી નથી, ખાલી નિયમ અનુસાર કરવાની માંગણી છે, જો નહીં થાય તો અહીંયા આગળ ગાંધીનગરની અંદર ટૂંક સમયમાં દસથી બાર હજાર કામદારો અહીંયા આવશે અને કામદારો જ્યારે આવશે ત્યારે કદાચ સચિવાલયની અંદર જે એકસો બ્યાસી છે એ કદાચ એમની ઊંઘ ઉડી જાય. ચોક્કસ સાહેબે ચોક્કસ એમની ખાતરી આપી કે અત્યાર સુધી અમને કોઈ રજૂઆત નથી મળી, પણ આજે લેબર કમિશનરની ઓફિસની અંદર ઓગણીસો ને સાડત્રીસ ફરિયાદો વ્યક્તિગત એઝ એ એડવોકેટ તરીકે મેં જાતે દાખલ કરી છે, એટલે એનું પણ હિયરિંગ એક બે દિવસમાં કરવાનું છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે લેબર કમિશનર અધિકારી શ્રુતિ મેડમ સાથે મારી પિસ્તાલીસ મિનિટ ચર્ચા થઈ, આખી ટીમ હતી, કમિટી હતી, એ બધા જ.